જય માતાજી ખેડૂત મિત્રો, હું હર્ષદ વેલાણી આપણી હર્ષદ લાઈફસ્ટાઈલમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત કરું છું. તો આપણે થોડાક દિવસ પહેલાં વીડિયો મૂકેલો કે આપણે કપાસમાં સિમોડી છાંટ્યું હતું, એના રિઝલ્ટ વિશે વાત કરી હતી. લગભગ 7 તારીખે આપણે વીડિયો ચડાવ્યો હતો ને આજ થઈ ગઈ છે 11 તારીખ. એ આ આપણો કપાસ છે અને આપણે એમાં હાલમાં માથા કાપવાનું કામ શરૂ છે કે કપા બહુ મોટો થઈ ગયો છે માથોડું, તો હવે માથા કાપવા પડે, કેમ જે જલ્દી ડાળું વધારે ફૂટે અને ફ્લાવરિંગની સંખ્યા અને જલ્દીથી ઝીંડવા બંધાય. તો આપણે અત્યારે ઝીંડવા તો હજી કાંઈ બહુ ખાસ બન્યા નથી, પણ માથા કાપવાનું શરૂ છે. આ તમે જોઈ શકો છો, માથોડું કપા થઈ ગયો છે. આપણે 4.5 ફૂટે છે કપા. હવે લગભગ અઠવાડિયામાં બાખું પાટલું અડી જશે. તો આપણે દરેક ડાળે માથા આપણે કાપવાના છે. ગઈ સાલ આપણે 3 વર્ષથી આ જ બિયારણ કરીએ છીએ, સૈરાટ છે, જેમાં આપણે ગઈ સાલ એક હરડી એટલે કે ડાળે લગભગ આપણે 13થી 14, 15 15, 17 17 સુધી ઝીંડવા બનેલા છે એક જ ડાળે. જેના માટે આપણે માથા કાપી નાખીએ છીએ, જેથી ડાળું લાંબી થઈ શકે અને ઝીંડવાની સંખ્યા વધારે થઈ શકે. અમુક લોકો જે ચમત્કાર છે કે અન્ય જે કાંઈ ફ્લાવરિંગની દવા લગાવતા હોય છે, પણ આપણે બને ત્યાં સુધી નથી લગાવતા. તો આપણે તમે જોઈ શકો છો હાલમાં માથા કાપી છીએ. આજે 11 તારીખ થઈ ગઈ છે. તે દી આપણે સિમોડિસનો વીડિયો બનાવ્યો હતો, જેમાં આપણે તમને દેખાડેલું કે રિઝલ્ટ કેવું છે સિમોડિસનું. અને આજે 11 તારીખ થઈ છે, હજી સુધી આપણે કોઈ દવા છાંટી નથી. તમે જુઓ કપાસ કેવો એકદમ પુણ્ય અને હજી સુધી કોઈ રોગ જીવાત છે નહીં, એટલે હજી લગભગ 5થી 6 દિવસ સુધી આપણે કાંઈ છંટકાવ કરવો પડશે નહીં. તો મોંઘા ભાવ પ્રમાણે એનું રિઝલ્ટ પણ ખૂબ સારું એવું છે. અને આપણે સાથે સાથે એમાં આપણે તે દિવસે જે વીડિયો બનાવેલો કે 05234 જે આપણે મહાફીડ કંપનીનું ચડાવેલું, તો એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. એના લીધે પણ કુણ્યા પણ આ તમે જોઈ શકો છો કેવો એકદમ સુંદર કપાસ છે. કુણપ સાથે સાથે ફૂટ અને એની હાઇટ બાઇટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો એનું રિઝલ્ટ પણ ખૂબ સારું એવું મળ્યું છે આપણને. તો અમે તો આ રીતના કરીએ છીએ, માથા કાપીએ છીએ. તમે શું કરો છો અને માથા કાપવા જો કે ન કાપવા જો એ કોમેન્ટ કરજો. અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર તમારો.